નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ખેત ઉત્પાદન વધારવા માટે કયા બાબતોનું ધ્યાનમાં રાખવું, મહત્વ ઘણા બધા મુદ્દાઓનું હોય છે. જેમાં અત્યારે વાત કરીએ તો કે ઘણું ખરું આપણે જે ગુજરાતની અને સૌરાષ્ટ્રની જે કે પિયતની વ્યવસ્થા ઓછી છે ત્યાં ઉનાળામાં જમીન ખાલી જ હોય છે. બીજું કે ઘણા ખરા વિસ્તારમાં પિયતને આધારે ચોમાસું અને શિયાળુ બે જ પાક લેવાય છે, ઉનાળુ પાક ઓછા વિસ્તારમાં લેવાતો હોય છે. મહત્વની બાબત એ છે કે ઉનાળે જ્યારે ખેતર ખાલી હોય ત્યારે કે શેઢાપાળા કે વાડ છે એ બધું હરખું કરી અને વ્યવસ્થિત કરવું પડે, કે જેનાથી જ્યારે વાવણીનો પહેલો વરસાદ થાય, ઘણી વખત વાવાઝોડા સાથે વરસાદ થતો હોય, વરસાદ થાય ત્યારે પવન હોય છે, તો એમાં શેઢાપાળા ધોવાઈ જાય એટલે ઘણો બધો રસકસ ઉપલો જે હોય એ પણ સાથે વોકળામાં જાય અને નદીમાં જતો રહેશે. બીજું કે જે ઉત્પાદનમાં ધ્યાન રાખીએ તો કે બીજ માવજત અને બીજની પસંદગી ઘણી બધી અગત્યની છે. જો બીજની પસંદગીમાં પણ ફેરફાર થાય અને બીજ માવજત એટલે કે સીડ ટ્રીટમેન્ટ પટ મારવામાં ના આવે તો પણ ઘણું બધું ઉત્પાદનમાં ફેર પડે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો કે મગફળીની અંદર ફૂગનાશકનો અને જંતુનાશકનો બે પટ મારવામાં આવે છે. આગળ આપણે એનો સેપરેટ વીડિયો પણ મૂકશું, કેમ કે મગફળી પાક એવો છે કે જ્યારે વાયરું ખેંચાય છે ત્યારે આપણને કાળી ફૂગઈ આવે છે અને મુંડાનો પણ ઉપદ્રવ આવે છે. આના માટે બે પટ મારવો પણ અગત્યનો છે. બીજું કે જ્યારે બીજની પસંદગી, બીજની પસંદગી એટલે એવું નથી કે ભાઈ ફલાણા ભાઈને સારું થયું એટલે આપણને સારું જ થશે, પણ આપણી જમીનની તાસીર છે, જમીનની તાકાત છે, આપણી માવજત કરવાની યથાશક્તિ છે, એ પ્રમાણે જો બીજની પસંદગી કરવામાં આવે તો ઉત્પાદન સારું મળે. કેમ કે અત્યારે મેજોરિટી બે પાકની જો વાત કરીએ, કપાસ અને મગફળી, તો બે પાકમાં પુષ્કળ વેરાયટી છે, પુષ્કળ જાતો છે, હાઇબ્રિડ જાતો કપાસમાં એટલી બધી છે, મગફળીમાં પણ ઘણી બધી સારી સારી જાતો આવી છે, પણ બધી જાતોનું ઉત્પાદન પણ સારું છે. પણ આપણી જમીન અને ઉત્પાદન આપવાની ક્ષમતા અને ખાતરની વ્યવસ્થાને ધ્યાનમાં લઈ અને પસંદગી કરવામાં આવે તો એમાં ઉત્પાદન આપણને વધુ મળે છે. બીજી બાબત થઈ કે પાણી કેટલા અંતરે આપવું, કેટલું આપવું, એ તમારી આપણી જમીનનો ઢાળ અને જમીનની વોટર હોલ્ડ એટલે પાણી સંગ્રહ કરવાની ક્ષમતા કેટલી છે એના આધારે હોય છે. ત્યાર પછી ખાતરનું ઘણું બધું મહત્વ છે. ઘણું બધું વખત એવું બનતું હોય છે કે પાયામાં એકારે આપી દેવામાં આવે અથવા પાળા બાંધે ત્યારે એકારે આપી દેવામાં આવે, પણ ખાતરનું જો અલગ અલગ સ્લોટ કરી કે જ્યારે પાયામાં અમુક તત્વો છે, તો ઉગે ત્યારે ગ્રોથ માટે જ્યારે અમુક નાઇટ્રોજનિયસ યુક્ત તત્વ છે અથવા એમએપી મોનો એમોનિયમ ફોસ્ફેટ છે કે આવા બધા ગ્રોથ માટે, ત્યાર પછી એમકેપી એટલે કે મોનોપોટેશિયમ ફોસ્ફેટ એટલે કે ફ્લાવરિંગ માટે છે કે ઝીંડવું મોટા કરવા માટે છે. પછી કેસીએન એટલે પોટેશિયમ નાઇટ્રેટ છે એટલે કે ઝીંડવું મોટું કરવા માટે છે, પકવવા માટે છે, નવી ફૂટ લાવવા માટે છે. ત્યાર પછી સલ્ફેટ ઓફ પોટાશ છે તો કે પકવવા માટે છે. એટલે ઘણા બધા તત્વો આમાં મુખ્ય તત્વો, ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વો. ખાતરનો પણ આપણે આગળ એક વીડિયો આવતા સમયમાં એક મૂકશું. પણ ખાતરનું જો અગાઉથી આયોજન કરેલું હોય તો જ્યારે કોઈ પણ પાક છે એ જે એન્ડમાં આપણને બગડી જાય છે કે ઉત્પાદનમાં વજનમાં ઘટાડો થાય છે એ પણ ન થાય. એટલે કે પાક ઉત્પાદન વધારવા માટે મહત્વના મુદ્દાઓ જોઈએ તો કે ઉનાળુ ખેડ છે, બીજની પસંદગી છે, બીજ માવજત છે, પાણી આપવાની વ્યવસ્થા છે અને ખાતરનું વ્યવસ્થાપન છે. ત્યાર ઉપરાંત જોઈએ તો પાક સંરક્ષણ. પાક સંરક્ષણ એટલે કે રોગ અને જીવાત માટે આપણે કયા કયા મોલેક્યુલ ઉપયોગ કરવા, કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવા, ક્યારે ઉપયોગ કરવા, આનો જો આપણે પાકને આધારે અભ્યાસ કરેલો હોય તો આપણે મહત્વનું ઉત્પાદન લઈ શકીએ, મેક્સિમમ ઉત્પાદન લઈ શકીએ. અને ઉત્પાદન લેવા માટે જે પરિબળો છે એ આ ઘણા બધા પરિબળો ધ્યાનમાં રાખવા પડે. અને આ ખેતી પદ્ધતિ એવી છે કે બિઝનેસની જેમ અગાઉ આપણે કોઈ પણ વસ્તુ ફાઇનલ ના કરી શકીએ. જેમ કે જુલાઈ મહિનામાં આમ જ થાય, ઓગસ્ટ મહિનામાં આમ જ થાય, સપ્ટેમ્બર મહિનામાં, કેમ કે ઘણું બધું વાતાવરણ, વરસાદ, તાપમાનને આધીન હોય એટલે પરિબળો ફેરફાર થતા હોય, જેવી આગાહી આવતી હોય એ પ્રમાણે થતું હોય. બીજું કે રોગ જીવાત છે એ પણ ઘણીવાર ચેન્જ થતા હોય, કે ઘણી વખત એવું બને છે કે થ્રિપ્સનો એટેક નથી આવતો, મોલોમચ્છીનો એટેક આવે છે. ઘણીવાર એવું થાય લીલી ઈયળનો એટેક નો આવે મગફળીમાં અને લશ્કરી ઈયળનો એટેક આવે. તો આવી બધી જીવાતો પણ બદલતી હોય છે, રોગ પણ બદલતા હોય છે અને વાતાવરણ પણ બદલતું હોય છે. એના આધારે આપણે ખેતીમાં એલર્ટ રહી અને પ્લાનિંગ કરવું જોઈએ. બીજો જે મરચીનો પાક જોઈએ તો મરચીમાં પણ લાંબા ગાળાનો પાક છે, તેમાં પાક શેડ્યુલ એટલે કે પાક પદ્ધતિને આધારે જો માવજત કરવામાં આવે તો આપણે ઉત્પાદન વધુ લઈ શકીએ. તો આ હતી આપણે વધુ ઉત્પાદન લેવા માટેના મુદ્દાઓની ચર્ચા. આવા નવા વીડિયો આપણને આગળ જે છે કે પટ મારવા વિશેનો છે, ખાતરના વીડિયો પણ મૂકતા રહીશ. આ વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.